સુરતમાં પનીર ચીઝ ઘી મરી મસાલા કરાતી ભેળસેળ અટકાવવા ફૂડ વિભાગની કવાયત ખાણીપીણીની દુકાનોમાં કારીગરોની મેડિકલ શારીરિક સ્વચ્છતાની ચકાસણી કરવામાં આવી અલગ અલગ ઝોનમાં છ્યાસી દુકાનદારોને નોટિસ પણ આપવામાં આવી પાંચ દિવસમાં એકતાલીસ સ્થળેથી અઠ્યાવીસ નમૂનાઓ લઈ સાતસો સત્તાણું કિલો જથ્થો સીઝ કરવામાં આવ્યો ચોપ્પન કિલો પનીરનો પણ નાશ કરાયો દુકાનોમાં પનીર ચીઝ એનાલોગ ઘી જેવા દૂધની બનાવટોની મિલાવટ વધુ હોવો જોવા મળે છે શહેરમાં લાલી રેસ્ટોરન્ટના એકસો કિલો જથ્થાનો પણ નાશ કરાયો પાલિકા દ્વારા એક દંડની પણ વસુલાત કરવામાં આવી હું બી આર ગણપત ફૂડ સેફ્ટી ઓફિસર સુરત મહાનગર પાલિકા ડેપ્યુટી કમિશનર હેલ્થ એન્ડ હોસ્પિટલ સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચના માર્ગદર્શન હેઠળ સુરત ફૂડ વિભાગ દ્વારા ગત અઠવાડિયે ટોટલ સંસ્થાઓની કરી તેમાંથી દસ સોળ નમૂના પનીરના ત્રણ નમૂના ચીઝના દસ નમૂના ઘીના અને અઠાઈ નમૂના મરી મસાલાના લેવામાં આવે છે તેમજ સાતસો સત્તાણું જેટલો સંતા જથ્થો સીઝ કરવામાં આવે છે કિલો જેટલો અને ચોપ્પન કિલો જેટલો અખાદ્ય જથ્થો નાશ કરવામાં આવે છે તદઉપરાંત સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગ અને ફૂડ વિભાગની ટીમની સંયુક્ત કામગીરીમાં ત્રણસો પંચોતેર સંસ્થાઓની તપાસણી કરી તેમાંથી અગ્ન્યાસી નમૂના લેવામાં આવે છે છ્યાસી સંસ્થાઓને નોટિસ આપવામાં આવેલ છે અને એક લાખ એકત્રીસ હજાર રૂપિયા ખર્ચ ખર્ચો વસૂલ કરવામાં આવે છે આગામી દિવસોમાં ખાણીપીણીને લગતી સંસ્થાઓની તપાસ સતત કરી અને તેમાંથી નમૂના લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે